મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટમાં લેવાયા મહત્વપૂર્ણ નિર્ણય. ગંભીરા બ્રિજનો નવો વધારાનો બ્રિજ 12 માસમાં થશે તૈયાર. સરકાર દ્વારા 1800 નાના મોટા પુલનું થયું ઇન્સ્પેક્શન. 56.27% પેચવર્કની કામગીરી અને 70%થી વધુ પોટ હોલ્સ ભરવાની કામગીરી પૂર્ણ. આણંદ મહાનગરપાલિકાનું નામ કરમસદ આણંદ મહાનગરપાલિકા કરવાનો ઠરાવ કેબિનેટમાં મંજૂર. સરદાર વલ્લભભાઈના પૈતૃક ગામની આગવી ઓળખ જાળવી રાખવા લેવાયો નિર્ણય. તો રાજ્યની 9 નવી મહાનગરપાલિકાનું સીમાંકન થયું જાહેર. રાજ્યના શિક્ષણ વિભાગનો અધ્યાપક સહાયકના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય. 5 વર્ષની ફિક્સ પગાર સેવાઓને કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમમાં ગણવાની મંજૂરી. વર્ષ 2005 પછી નિમાયેલા તમામ અધ્યાપક સહાયકોને મળશે લાભ. રાજ્યમાં નર્મદા કેનાલ પર સ્થિત 2110 પુલોનું થયું નિરીક્ષણ. જોખમી જણાતા કુલ 5 પુલ સંપૂર્ણપણે બંધ. 36 પુલ મરામત માટે બંધ કરવા વહીવટીતંત્રને સૂચના. રસ્તાઓનું પુનઃનિર્માણ કાર્ય યોગ્ય ગુણવત્તાનું ધરાવતું ન હોવાથી સુરતના 9 અને વડોદરામાં 12 રોડ કોન્ટ્રાક્ટરો દંડાયા. ટૂંક સમયમાં લાગુ થશે કેશલેસ સારવાર સહાય યોજના. માર્ગ અકસ્માત પીડિતને રૂપિયા 1,50,000 સુધીની સારવાર મળશે વિનામૂલ્યે. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને ગોલ્ડન અવરમાં હોસ્પિટલ પહોંચાડનાર રાહવીરને રૂપિયા 25,000નો રોકડ પુરસ્કાર. વાહન વ્યવહાર મંત્રીના હસ્તે Gujarat State Road Safety Award 2024 એનાયત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળી કેબિનેટની બેઠકમાં પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાને મળી મંજૂરી. એનટીપીસીને નવીનીકરણીય ઉર્જામાં રૂપિયા 20,000 કરોડ સુધીના રોકાણ માટેની છૂટ સહિત 3 નિર્ણયો પર મંજૂરીની મહોર. 24,000 કરોડ રૂપિયા દ્વારા કૃષિ યોજનામાં ઓછા ઉત્પાદનવાળા 100 જિલ્લાઓને બનાવાશે સશક્ત. આદિજાતિ નાગરિકોની તંદુરસ્તી માટે ટ્રાઇબલ જીનોમ સિક્વન્સિંગનો પ્રોજેક્ટ લોન્ચ કરનાર ગુજરાત પ્રથમ રાજ્ય. 17 જિલ્લાઓમાં આદિજાતિ સમુદાયના 2000 વ્યક્તિઓનું કરાશે જીનોમ સિક્વન્સિંગ. આ પ્રોજેક્ટથી સિકલ સેલ એનિમિયા, થેલેસીમિયા, જનીનિક ચિહ્નોની થશે ઓળખ. ગ્રાહક સંતોષ સર્વેક્ષણમાં જામનગર એરપોર્ટ શ્રેષ્ઠ. ગુજરાતમાં જામનગર બીજા ક્રમે અને ભારતમાં 11મા ક્રમે. વડોદરા એરપોર્ટ પ્રથમ સ્થાને. સર્વેક્ષણમાં એરપોર્ટ સુવિધાઓ, સેવાઓ અને એકંદર અનુભવ સહિત વિવિધ પરિમાણો સાથે કરવામાં આવ્યું મૂલ્યાંકન. વિશ્વ સર્પ દિવસ અંતર્ગત રાજ્યમાં વન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાના સહયોગથી વિવિધ કાર્યક્રમ. ગુજરાતમાં સાપની 50થી વધુ પ્રજાતિઓ. સાપના સંરક્ષણ સંવર્ધન માટે ધરમપુરમાં સ્નેક રિસર્ચ સેન્ટર કાર્યરત. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આજે ભારે વરસાદની આગાહી. ઉપરવાસમાં વરસાદને કારણે છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં આવ્યું પૂર. આવતીકાલથી વરસાદનું જોર ઘટવાની હવામાન વિભાગની આગાહી.